ગુજરાતના ડાંગ જિલ્લામાં મોડી રાત્રે ધોધમાર વરસાદ વરસતા ચારે તરફ જળબંબાકારની સ્થિતિ છે. જિલ્લામાંથી પસાર થતી નદીઓમાં પૂર આવ્યું. અંબિકા, ગીરા, પૂર્ણા નદીમાં પૂર આવવાના કારણે નદીના પાણી ગામમાં ઘૂસી ગયા. બારખાંધિયા ગામમાં ઘરમાં ઘૂસ્યા અંબિકા નદીના પાણી. ચીકટિયા ગામ નદી, પૂર્ણા નદીના પાણીએ તારાજી સર્જી. ભારે વરસાદથી વઘઈ આહવા જતા રોડ ઉપર પાણી ફરી વળ્યા. મુલચોંદ ગામ નજીક ઠેક ઠેકાણે વૃક્ષો ધરાશાયી થયા, ભેખડો ધસી પડી. માછલી ખાતર ગામ નજીક પૂર્ણા નદીના પાણી ફરી વળતા વાહન વ્યવહાર ખોરવાયો. માછલી ખાતર, બાજ, આંબાપાડા સહિત અનેક ઠેકાણે જળબંબાકાર છે. નદીઓમાં પૂરની સ્થિતિથી અનેક માર્ગ, લો લેવલ બ્રિજ પાણીમાં ગરકાવ થઈ ગયા. નદી કાંઠાના ઘરમાં વરસાદી પાણી ઘૂસતા લોકોને સલામત સ્થળે ખસેડવા પડ્યા. રાત્રિના વરસાદથી લોકો છત્રીના સહારે ગરબે ઘૂમતા પણ જોવા મળ્યા. સાપુતારામાં છત્રીના સહારે લોકો ગરબે ઘૂમ્યા. જિલ્લા પ્રશાસને લોકોને નદી અને કોઝવેથી દૂર રહેવા માટે અપીલ કરી છે.